નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નવા વર્ષની ઉજવણી પૂર્વે હાલોલ ડિવિઝન પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવ સામેની કડક ડ્રાઈવ શરૂ કરી છે, જે અંતર્ગત વાહન ચેકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં લઈને શહેરના વિવિધ માર્ગો ઉપર પોલીસ તંત્ર દ્વારા ચેકપોસ્ટ ઊભી કરીને ઘનિષ્ઠ તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. હાલોલ ડિવિઝન પોલીસ દ્વારા એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં લઈને વિશેષ વાહન ચેકિંગ અભિયાન હાથ ધરાયું છે, જેમાં મુખ્ય માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકો સામે બ્રેથ એનાલાઇઝરની તપાસ પણ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ દારૂ પીને વાહન હંકારતા વાહન ચાલકો સામે કાયદેસરની પણ કાર્યવાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ હાલોલ પોલીસ દ્વારા નાગરિકોને ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવાની પણ આ તબક્કે અપીલ કરવામાં આવી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.